નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો જે સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો એ સોનું જે છે એ ફરીથી હવે ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોના ચાંદીના ભાવમાં હલચલ જોવા મળી રહી છે અને ચાંદી જે છે એ પણ ધીમી ગતિએ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થશે જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયો દ્વારા મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો, સોનું જે છે એ બે હજાર પચીસમાં સતત વધી રહ્યું હતું અને રેકોર્ડ બ્રેક તેજીની સાથે સોનાની કિંમતોમાં વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. પરંતુ શું હવે આગામી દિવસોમાં લગ્નગાળો આવી રહ્યો છે, જેની સાથે વાત કરીએ તો દિવાળી જેવા ઘણા બધા તહેવારો પણ આવી રહ્યા છે. તો શું દિવાળી નજદીક આવતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો થશે અને ઘટાડો થશે તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે જેની ચર્ચા કરીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, સૌપ્રથમ જેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત બાવીસ કેરેટ સોનામાં દસ હજાર એકસો ને ઓગણએંસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ સત્તર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આજે ઘટીને ફરીથી ઘટાડો નોંધાયો છે, જ્યારે અગિયાર હજાર એકસો ને પાંચમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ અગિયાર હજાર પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ દસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સતત વધારો નોંધાયો હતો, પરંતુ આજે ઘટાડો નોંધાયો છે. તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે, ત્યારે એક ગ્રામ ચાંદી એકસો ને બત્રીસમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ત્રણસો ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી તેર હજાર બસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી એક લાખ બત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે ને હવે વાત કરીએ તો મિત્રો, વેપારીઓ હવે યુએસ ફેડ રિઝર્વની બેઠક પર નજર રાખી રહ્યા છે, જેનો નિર્ણય સત્તર સપ્ટેમ્બરે આવશે અને રોકાણકારો જે છે એ અનામ અનુમાન લગાવી રહ્યા છે કે નબળા યુએસ લેબર માર્કેટના કારણે ફેડ પોલિસીમાં સીધી ઢીલ આપવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, જેના કારણે પણ સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળી શકે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસમાં આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કેટલો વધારો થશે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સામાન્ય રીતે સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરા અને મહત્વનો એક ભાગ ભજવે છે. ખાસ કરીને વાત કરીએ તો વૈશ્વિક અસ્થિરતા અને ઘણા બધા કારણોસર સોનાનો ભાવ સતત વધી રહ્યો હતો અને કેટલાક મહિનાઓથી સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. પરંતુ સોનું જે છે એ દરરોજ એક નવો રેકોર્ડ બનાવી રહ્યું છે અને આ દરમિયાન આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થા યુબીએસઈએ સોના માટે ઘણા બધા લક્ષણો પણ આપ્યા છે. જો મિત્રો હવે વાત કરીએ તો સોનાના ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો દાખલા તરીકે વાત કરીએ તો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો, સોનાની માંગમાં વધઘટ, જેની સાથે વાત કરીએ તો યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને સોનાની માંગ ઘટતી જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, આ વર્ષના અંતે સોનાની કિંમતોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થા દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ વર્ષના અંત સુધીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ આડત્રીસો ડોલર પ્રતિ એંશ થશે અને વાત કરીએ તો મિત્રો ત્રણસો ડોલરમાં પણ વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આપણા ભારતીય રૂપિયામાં વાત કરીએ તો મિત્રો આ વર્ષના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ એક લાખ રૂપિયાની સપાટી વટાવી શકે છે અને હજુ પણ આગામી દિવસોમાં એક તોલા સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો હવે આગામી દિવસોમાં લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ, કારણ કે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતો જે છે એ મિત્રો સતત ઊંચી સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે.
તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ અને નવ કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો જે ચાંદીની કિંમતોમાં પણ ભારે વધારો જોવા મળી રહ્યો હતો અને ચાંદી જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહી હતી, એ ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો મિત્રો આગામી દિવસોમાં જો હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લેવા જોઈએ, કારણ કે સોનું જે છે એ બે હજાર પચીસના અંત સુધીમાં ભારે વધારામાં જતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે અને વાત કરીએ તો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે જેવી કોઈ પણ સમસ્યા જોવા મળે તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી સોનાની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે અને સોના ચાંદીના દાગીના જે છે એ હાલ અત્યારે ધીમી ગતિએ સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો એ જોઈને ઘણા બધા લોકો જે છે એ કહી રહ્યા છે કે હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને વાત કરીએ તો મિત્રો સોનાના દાગીના જે છે એ અત્યારે ખૂબ જ મુશ્કેલથી લોકો બનાવી રહ્યા છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું જે છે એ મિત્રો યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું, જેની સાથે ચર્ચા કરીશું કે આગામી દિવસોમાં હજુ પણ શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની અપડેટ આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio.